નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ પાંચના પર્યાવરણ એટલે કે આસપાસ વિષયની સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએના ભાગ બે નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોમાં આપણે પાના નંબર પાંચથી નવનું સોલ્યુશન જોઈશું. ઘણા બધા વિદ્યાર્થીઓ પાસે આ સ્વ અધ્યયન પોથી આવી ચૂકી હશે અને ઘણા બધા વિદ્યાર્થીઓને થોડા સમયમાં મળી જશે. હવે અહીં એવું લખ્યું છે કે યાદ કરો અને લખો. તો અહીંયા એવું કહ્યું છે કે કઈ સામગ્રી આપણા સુધી કેવી રીતે પહોંચે છે તે ઉદાહરણ મુજબ લખવાનું છે. જેમ કે દૂધ અહીંયા આપણને આપેલું છે, તો એવી રીતે આપણે મીઠાઈની વાત કરીએ તો મીઠાઈ ક્યાંથી આવે છે? તો કે ઘરના સભ્યો લાવે છે. એ ઘરના સભ્યો ક્યાંથી લાવે છે? તો કે દુકાનેથી લાવે છે. દુકાનવાળા ક્યાંથી લાવે છે? તો કે કંદો એ દૂધમાંથી બનાવે છે. અને દૂધ ક્યાંથી આવે છે? તો કે પશુપાલક દૂધ મેળવે છે પશુઓ પાસેથી. ત્યાર પછી કપડાં, તો એ ઘરના સભ્યો લાવે, ક્યાંથી લાવે? તો કે દુકાનેથી લાવે છે. દુકાનવાળા ક્યાંથી લાવે? તો કે મિલમાંથી. અને મિલમાં ક્યાંથી આવે? તો કે રૂમાંથી રેસા બનાવી અને કપડાં બનાવવામાં આવે. પુસ્તકોની વાત કરીએ તો ઘરના સભ્યો લાવે છે, ક્યાંથી? તો કે સ્ટેશનરીએથી લાવે છે. સ્ટેશનરીવાળા ક્યાંથી લાવશે? તો કે ફેક્ટરીમાંથી લાવશે. અને ફેક્ટરીમાં ક્યાંથી આવશે? તો કે વૃક્ષોનો માવો બનાવી અને તેમાંથી બનાવવામાં આવે છે. શાકભાજી, તો કે ઘરના સભ્યો લાવે છે, ક્યાંથી? તો કે ખેતરમાંથી અથવા તો ઘણા બધા શાકભાજીવાળા પાસેથી, ફેરિયાઓ પાસેથી પણ લાવતા હોય. ચાલો ત્યાર પછી જુઓ અને લખો કહ્યું છે કે અહીંયા આપેલા ચિત્રમાં જોઈ કઈ કઈ સામગ્રી ક્યાંથી મળે છે તે ચિત્ર નીચે લખવાનું છે. ચાલો પહેલાં ઇન્જેક્શન આપેલું છે, તો કોણ વેચે? તો કે મેડિકલવાળા. સાયકલ, તો કે સાયકલ સ્ટોરમાં. અને આ જે ઘડાઓ છે તે કુંભાર વેચે. ક્યાંથી લાવે? તો કે ઇન્જેક્શન છે તે દવાની એજન્સી પાસેથી લાવવામાં આવે. સાયકલ છે તે સાયકલ કંપની પાસેથી લાવવામાં આવે અને માટલા છે તે માટીમાંથી બનાવવામાં આવે. કોણ બનાવતું હશે? તો ઇન્જેક્શન છે તે દવાની કંપની બનાવે, સાયકલ છે તે સાયકલ કંપની બનાવે અને માટલા કુંભાર બનાવે. ચાલો ત્યાર પછી એ બનાવવામાં કોણ મદદરૂપ થાય? તો કે ઇન્જેક્શન બનાવવામાં વૈજ્ઞાનિક મદદરૂપ કરે, સાયકલ બનાવવામાં એન્જિનિયર મદદ કરે અને ઘડા બનાવવામાં ચાકડો મદદ કરે. કઈ કઈ સુવિધાઓ મળે? તો કે ઇન્જેક્શન છે તે તાવ મટાડે છે, સાયકલ છે તે બીજી જગ્યાએ પહોંચાડવા માટે ઉપયોગી થાય છે અને ઘડા જે છે તે પાણીને ઠંડુ રાખવા માટે ઉપયોગી છે. ત્યાર પછી એવું કહ્યું છે કે વિચારો અને લખો કે ભાઈ કઈ સામગ્રી માટે કોણ કોણ જોડાયું હોય. તો કે પાણીનું માટલું બનાવવા માટે તો એમાં કુંભાર અને ગધેડો જોડાયા હોય. શાકભાજી આપણા ઘર સુધી પહોંચાડવા માટે તો કે એમાં ખેડૂત છે, ટેમ્પાવાળો છે, શાકભાજીવાળો છે, આ બધા જોડાયા હોય. આઈસ્ક્રીમ પહોંચાડવા માટે તો કે પશુપાલક, આઈસ્ક્રીમ બનાવનાર અને આઈસ્ક્રીમ વેચનાર, આ બધા વ્યક્તિઓ જોડાયા હોય. દાબેલી બનાવવા માટે તો કે એમાં પાઉં પાઉંની જરૂર પડશે અને પાઉં માટે આપણે ભઠ્ઠીવાળો, દાબેલી બનાવનાર, શીંગ ચણા વેચનાર ખેડૂત, એની પાસેથી બટાકા આવ્યા હોય, તો આ બધા જ વ્યક્તિઓ આની અંદર જોડાયા હોય. અને ચોકલેટ બનાવવા માટે ચોકલેટ બનાવનાર, ચોકલેટ વેચનાર અને ખેડૂત પણ જોડાય, કારણ કે ચોકલેટ જે છે તે એ કોકોના બીજમાંથી બને અને કોકોના બીજ પણ ખેતરની અંદર ઉગાડવામાં આવે. ચલો ત્યાર પછી જોઈએ નીચેના કોષ્ટકને આધારે માહિતી લખો.
કે ભાઈ તમે છો તો સભ્યનું નામ તો કે અદિતિ, સવારે ઉઠવાનો સમય તો કે સાત વાગે, રાત્રે સૂવાનો સમય દસ વાગ્યાનો, દિવસ દરમિયાન કામ કે જવાબદારી તો કે ફૂલ અને છોડને પાણી પાવાનું. એવી રીતે માતા, પિતા, ભાઈ, બહેન, દાદા અને બા, આ બધા જ સભ્યો જે છે તેમના નામ, એમનો સમય, રાત્રે સૂવાનો સમય અને એને દિવસ દરમિયાન કઈ કઈ જવાબદારીઓ સંભાળે છે એ દરેક વિગત અહીં આપણને આપવામાં આવેલી છે. તો આ માહિતી આપણે આ પ્રમાણે લખી શકીએ. ત્યાર પછી કહ્યું છે કે વિચારો અને લખો. એમાં કહ્યું છે કે પાણીનો બગાડ ક્યાં ક્યાં થાય છે? તો કે પ્રસંગોમાં, ગામના જાહેર નળમાં, નદી તળાવમાં, હોળીમાં વગેરે દિવસોએ પાણીનો બગાડ થતો હોય. પાણી બચાવવા માટે શું શું કરવું જોઈએ? તો કે પાણી જરૂર પૂરતું જ વાપરવું જોઈએ. નળ ખુલ્લો ન રહે અથવા તો નળમાંથી પાણી ન ટપકે તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછી જોઈએ તો તમારી આસપાસ પાણી ક્યાં વધુ બગડતું જોવા મળે છે? તો નદીમાં કપડાં ધોવાથી કે ઢોરને નવડાવવાથી પાણી બગડે છે. પાણી બચાવવા માટે તમે શું કરો છો? તો કે હું જરૂર પડે તો જ પાણી વાપરું છું અને નળ ખુલ્લો ન રહે તેનું ધ્યાન રાખું છું. ચાલો, ત્યાર પછી આપણને ઈવી ચારસો આઠ અહીંયા આપેલું છે. એમાં પ્રાણીઓ જે હોય છે કે વનસ્પતિઓ હોય છે એનું આપણને વર્ગીકરણ કરવાનું કહ્યું છે. તો જોઈએ આપણે મહાવરો. તો અહીંયા આપણને કહ્યું છે કે તમે જોયેલ વનસ્પતિઓના ચિત્રો નીચે ગોળની અંદર લીલો રંગ પૂરો. તો તમે જે જે વનસ્પતિઓ જોઈ છે તેની નીચે તમારે લીલો રંગ પૂરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે જે વનસ્પતિઓ મેં જોઈ છે તેની નીચે મેં લીલો રંગ પૂરેલો છે અને જે વનસ્પતિઓ નથી જોઈ તેની નીચે નથી પૂર્યો. તમે પણ જે વનસ્પતિઓ જોઈ હોય તેની નીચે લીલો રંગ કરી શકો છો. ત્યાર પછી એવું કહ્યું છે કે જુઓ અને લખો. કોષ્ટકમાંથી પ્રાણીઓના નામ શોધી અને તેની ફરતે ગોળ કરો અને આપેલી જગ્યાઓમાં પ્રાણીઓનું એક વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે શિયાળ, બકરી, યાક, વાઘ, ગાય, સિંહ, હરણ, અજગર વગેરે જેવા પ્રાણીઓની ઉપર આપણે ગોળ કરેલું છે. હવે આપણે એમના વાક્યો જોઈએ. શિયાળ, તો શિયાળ જંગલમાં રહે છે. સિંહ, તો સિંહ જંગલનો રાજા છે. હરણ, તો હરણ કૂણું ઘાસ ખાય છે. ગાયનું વાક્ય જોઈએ તો ગાય દૂધ આપે છે. બકરી, તો બકરી બે બે કરે છે. વાઘ, તો વાઘના શરીરમાં પટ્ટા હોય છે. યાક, તો યાક ભારવાહક પ્રાણી છે અને અજગર, તો અજગર ખૂબ જ મોટા હોય છે. મિત્રો, ફરી મળીશું આપણે ભાગ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર પર્યાવરણ સહિતના બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વીડિયો મૂકવામાં આવે છે. તો આ વીડિયો તમારા દોસ્તો અને મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને હા, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેમાં આ બધા જ વીડિયો નિયમિત રીતે તમને મળતા રહેશે.